સમસ્ત ગુજરાત આજે અમદાવાદ ખાતે આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે તે પ્રસંગે આજની આ પ્રેસ વાર્તામાં મારી વચ્ચે ઉપસ્થિત સમાજના અગ્રણીઓ અને આપ સૌ પત્રકાર મિત્રો અગાઉ જે ત્રણ બિઝનેસ સમિટ થઈ ત્યારબાદ આ ચોથી બિઝનેસ સમિટ આવતીકાલથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ રાજ્ય મંત્રીમંડળના શ્રીઓ માનનીય સંસદ સભ્યશ્રીઓ ધારાસભ્યશ્રીઓ તેમજ સંતો અને મહંતોની હાજરીમાં આવતીકાલથી આ સમિટની શરૂઆત થશે સવારે સાડા અગિયાર વાગે મુખ્યમંત્રીશ્રી દ્વારા આ સમિટની શરૂઆત થાય તે પહેલા કુંવારિકાઓ દ્વારા તમામ સ્ટોલનું પૂજન કરી અને રિબિનની શરૂઆત કરવા છે રિબિન ખોલીને મુખ્યમંત્રીશ્રી શરૂઆત કરશે અને ત્યારબાદ સમાજના અગ્રણી શ્રીઓના વક્તવ્યો પણ થશે અને આ વખતની બિઝનેસ સમિટમાં લગભગ બસો ઉપરાંત સ્ટોલ્સ છે જે તમામ બ્રાહ્મણ ઉદ્યોગકારોના છે છસો જેટલા બ્રાહ્મણ ઉદ્યોગકારો આ બિઝનેસ સમિટની અંદર ભાગ લઈ રહ્યા છે જેમના ધંધાના અને વેપારના પ્રચાર અને પ્રસાર માટે સમાજ દ્વારા એક વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે દરેકને સ્ટેજ આપવામાં આવશે સાથે ત્રણ દિવસના જે પ્રોગ્રામો છે કાર્યક્રમો છે એમની રૂપરેખા પણ હું આપને આપું તો ત્રણ દિવસના કાર્યક્રમોની અંદર આવતીકાલે સાડા અગિયાર વાગે બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન થશે ત્યારબાદ એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી બી ટુ બી એટલે જે સમાજના બિઝનેસમેનો છે પોતાના બિઝનેસની સફળતા કેવી રીતે થઈ અને એ નવા બિઝનેસમેનો છે એમને સફળ કેવી રીતે થવું એ માટેનું માર્ગદર્શન પણ આપશે એટલે બિઝનેસ ટુ બિઝનેસ માર્ગદર્શન હશે ત્યારબાદ અમારા કન્વીનર શ્રી રાજેશભાઈ દવે દ્વારા આયોજિત એક ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સંતો મહંતો કથાકારો લગભગ સો એક જેટલા સંતો મહંતો અને કથાકારો ઉપસ્થિત રહેશે ગુજરાતના જેમાં નામી સંતો મહંતો છે મહામંડલેશ્વર શ્રીઓ છે અને જાણીતા કથાકાર શ્રીઓ છે એવા પણ ઉપસ્થિત રહેશે અને એ ધર્મસભા સાંજે સાત વાગ્યા સુધી ચાલશે ત્યારબાદ સાત વાગ્યા બાદ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સમાજમાં રહેલા કલાકારો સમાજના કલાકારો પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમોને પોતાની કલા પ્રસ્તુત કરશે ત્યારબાદ બીજો દિવસ એટલે રવિવારના દિવસે સવારે બેન્કિંગ લોન અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને બિન અનામત વર્ગના લોકોને કઈ રીતે લોન મળે કઈ રીતે સહાય થઈ શકે બેન્કમાંથી કઈ રીતે લોન મળી શકે અને સ્પોટ લોનની વ્યવસ્થા માટે અહીંયા જે બેન્કની વ્યવસ્થા કરવામાં આવી છે એમાં આઠ જેટલી બેન્કોએ ભાગ લીધો છે સમાજના ઉદ્યોગકારો જેને ઉદ્યમ સર્ટિફિકેટ નોંધાયેલું હશે અને જે એમના ડોક્યુમેન્ટ પૂરા થતાં હશે એમને અહીંયા બેંક દ્વારા કોઈપણ જાતના ફાઇલ ચાર્જ લીધા વગર એમના ધંધા ઉદ્યોગની શરૂઆત માટે એમને જે અનુકૂળતા એમના ડોક્યુમેન્ટ મુજબ જેટલી લોન મંજૂર થતી હશે એટલી લોન એમના ધંધા રોજગાર માટે પણ મંજૂર કરવામાં આવશે એટલે માત્ર નોકરી કે રોજગારી જે ઉદ્દેશ અગાઉની સમિટોનો હતો એ નોકરી રોજગારી ઉપરાંત આ વખતે ધંધો શરૂ કરવા માટે લોન અને સ્ટાર્ટઅપ માટે તેમજ નિગમ જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલું નિગમ છે એ પણ એના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહેશે અને એના અહીંયા ડોક્યુમેન્ટ જોઈ અને એ પણ અહીંયા સ્પોટ લોનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે ત્યારબાદ અગિયાર થી એક એજ્યુકેશન કોચિંગ ક્લાસના સંચાલકો સાથેનો વાર્તાલાપ છે એટલે જે એજ્યુકેશન કોચિંગ ક્લાસના સંચાલકો જે બ્રાહ્મણ સંચાલકો છે તેમજ શિક્ષણમાં જે સંસ્થાઓ શિક્ષણ સંસ્થાઓ ચલાવે છે એવા બ્રાહ્મણ સંચાલકો છે એ તમામ દ્વારા એજ્યુકેશનની અંદર બ્રાહ્મણ વિદ્યાર્થીઓને કઈ રીતે એ લોકો સરકારી પરીક્ષાઓ આપી શકે જીપીએસસી યુપીસીની પરીક્ષાઓ આપી શકે તેમજ અગાઉનું આગળ આગળનું એમને માર્ગદર્શન મળે એ માટેની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે એના માટે પણ એક અલગથી સેમિનારનું આયોજન છે ત્યારબાદ બપોરે ત્રણથી મોટિવેશનલ સ્પીકર ની સ્પીચ છે જેમાં સંજયભાઈ રાવલ છે કાજલબેન ઓઝા છે સમ્રાટ દવે છે આ ઉપરાંત ઘણા બીજા સમાજના પ્રતિષ્ઠિત જે મોટિવેશનલ સ્પીકરો છે એમના દ્વારા પણ એક સ્પીકર સ્પીકરનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે સાંજે સાત થી દસ ફરીથી એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે જેમાં

એ લોકો માટે જે રિટેલ બિઝનેસમેનો છે બ્રાહ્મણ બિઝનેસમેનો એ કસ્ટમરોને કઈ રીતે એમના ડિસ્કાઉન્ટ આપશે કઈ રીતે એમના ધંધા રોજગારમાં ડિસ્કાઉન્ટ આપે અને કઈ રીતે શું એ લોકોને એમના ધંધા રોજગારને પ્રોત્સાહન મળે એના માટેની પણ આયોજન કરવામાં આવે છે એટલે બી ટુ મિટિંગ બી ટુ મિટિંગ બી બી ટુ બી મિટિંગ શનિવારે છે અને બી ટુ સી મિટિંગનું આયોજન એ સોમવારે કરવામાં આવેલું છે પછી બારથી બે એ રોજગારલક્ષી માર્ગદર્શન છે જેની અંદર અમારે ત્યાં લગભગ ચારેક હજાર ઉપરાંત આજની તારીખમાં અમે જોયા હતા સવારે ચારેક હજાર ઉપરાંત જેટલા બેરોજગારોના નોંધણી થઈ છે એ લોકોને પણ જે અમે અહીંયા જે ઉપસ્થિત છસો ઉપરાંત જે ઉદ્યોગકારો છે એમને એમના બાયોડેટા અમે મોકલી આપેલા છે એ બાયોડેટામાંથી કેટલા લોકોને એમણે નોકરી ઓફર કરી અને એ માટેનું માર્ગદર્શન અને એ જેને ઓફર કરી નોકરી એ નોકરીના સ્પોટ અહીંયા પત્રો આપવાનું પણ આયોજન કરવામાં આવેલું છે ત્યારબાદ ચારથી એ સાત પ્રોફેશનલ ઉદ્યોગોનો સેમિનાર છે જેમાં સમાજની અંદર વકીલો ડોક્ટરો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આ જે સમાજના અગ્રણીઓ છે એ લોકો કઈ રીતે એમના પોતાના ક્ષેત્રની અંદર આગળ વધ્યા કઈ રીતે એમને સમાજનું નામ રોશન કર્યું એના માટે પણ એમનો ખાસ એક સેમિનાર અને માર્ગદર્શન સમાજને મળી રહે એના માટેનું આયોજન પણ એક સમાજની ટીમ દ્વારા કરવામાં આવેલું છે અને સાંજે સાત દસ એ પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમ છે જેની અંદર ગુજરાતી કલાકારો સમાજના ભાગ લેશે

અહીંયા કોઈ પ્રવેશ ફી રાખવામાં આવેલી નથી નિઃશુલ્ક છે તેમજ ત્રણ દિવસ સુધી બપોરનું લંચ અને સાંજનું ડિનર પણ સમાજ તરફથી ફ્રી રાખવામાં આવેલું છે જે વિઝિટર છે એના માટે પણ ફ્રી રાખવામાં આવેલું છે એટલે ત્રણે ત્રણ દિવસથી વ્યવસ્થા સમાજ તરફથી સંપૂર્ણ કરવામાં આવે છે માત્ર ધંધો રોજગાર કરનાર લોકો અને કલાકારો એ જ બ્રાહ્મણ છે બાકી જે નિમંત્રિત લોકો છે તમામ લોકોને નિમંત્રણ આપવામાં આવે

સમાજની અંદર જે સમાજના કોઈ એવા જે પ્રશ્નો હોય એ ઠરાવો કરવાનું જે કરવું એ સંત સભાની અંદર નક્કી કરવામાં આવેલું છે જે સંત ધર્મસભા પહેલા દિવસે એટલે કે આવતીકાલે સાંજે ત્રણ વાગે છે બપોર પછી એની અંદર આ કરવામાં આવશે આની અંદર ટોટલ બે લાખથી વધુ વિઝિટર્સ લેશે શ્રી ઉપસ્થિત રહેવાના છે તેમજ મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહેવાના છે ત્રણ દિવસમાં અનુકૂળતા પોતાની અને આજે સવારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ પણ આ સમિટની સફળતાને શુભેચ્છા પત્ર દ્વારા એમને સંસ્થાને આપેલી છે

કારણે ક્યારેક કોઈ તો પોતાના ત્યાંના ધંધા માટેના સ્ટોલ પણ અહીંયા અમને કરેલા છે સૌ અહીંયા આવ્યા એ બદલ બ્રહ્મ સમાજ વતી અમારી તમામ કમિટીના સભ્યો હતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું આપણે સૌ હવે ભોજન સાથે લઈશું આથી શરૂઆત કરીએ